Jamnagar શહેરમાં છેલ્લા 4 દિવસથી વરસી રહેલા વરસાદના કારણે અને ડેમમાંથી પાણી છોડાતા શહેરના નદીકાંઠાના વિસ્તારના લોકોની હાલત કફોડી બની હતી. ધીમે ધીમે પૂરના પાણી ઓસરતા જ નદી કાંઠાના વિસ્તારમાં તારાજીના દ્રશ્યો સામે આવવા લાગ્યા છે. નદી કાંઠા વિસ્તારમાં ધોવાયેલા રસ્તાઓ, તણાયેલા વાહનો, જમીનદોસ્ત થયેલા વીજપોલ જોવા મળી રહ્યા છે. રંગમતી અને નાગમતીના પૂરે મચાવેલી તબાહીના આ દ્રશ્યો જુઓ. નદી કાંઠાના વિસ્તારોમાં તમામ રસ્તાઓ ધોવાઈ ચૂક્યા છે. ડામરના પોપડા ઉખડી ગયા છે. પૂરમાં તણાયેલા વાહનો રસ્તાઓની સાઈડમાં ફસાયેલા પડ્યા છે, તો વીજપોલની સાથે સાથે સબસ્ટેશનો પણ વરસાદી આફતમાં ધ્વસ્ત થયા છે, જેના કારણે જામનગરના અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ ચૂક્યો છે. બીજી તરફ જન્માષ્ટમી માટે વોરાના હજીરા પાસે આયોજિત મેળાની તો દશા જ બદલાઈ ગઈ છે. આયોજકોને લાખો રૂપિયાની નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. બીજી તરફ જામનગરવાસીઓને પણ ભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. માત્ર જામનગર શહેરમાં જ જનજીવન પ્રભાવિત નથી બન્યું, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં પણ લોકોની મુશ્કેલીઓ વધી ગઈ છે. આ દ્રશ્યો લાલપુરના પીપળી સહિતના અનેક ગામડાને જોડતા રસ્તા પરના છે. ભારે વરસાદને કારણે સસોઈ ડેમ નજીક આવેલો રસ્તો ધોવાઈ ગયો છે, જેના કારણે અનેક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે અને વાહન વ્યવહાર સદંતર બંધ થઈ ગયો છે. તો હજુ પણ સમગ્ર જિલ્લામાં ભારે વરસાદને કારણે જીવાદોરી રણજીત સાગર ડેમ 2 ફૂટથી વધારે સપાટી પરથી વહી રહ્યો છે, જેના કારણે હજુ પણ લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તેવામાં એનડીઆરએફ અને સેનાની ટીમોને જામનગરમાં તૈનાત રાખવામાં આવી છે. મોરબી જિલ્લામાં પણ વરસાદી મહેર લોકો માટે કહેર બની ગઈ હતી. તેમાં પણ મચ્છુ 2 અને મચ્છુ 3 ડેમના તમામ દરવાજા ખોલી નાખવામાં આવતા મોરબી કચ્છ નેશનલ હાઈવે માળિયા પાસે ધોવાઈ ગયો હતો, જેના કારણે 36 કલાક સુધી હજારો વાહન ચાલકો ફસાઈ ગયા હતા. વાહન ચાલકોને ખાવા પીવાના ફાંફા પડી ગયા હતા. હાઈવે પર અનેક કિલોમીટર સુધી વાહનોની લાઈનો લાગી ગઈ હતી.
પરંતુ જે 200 મીટરનો રસ્તો તૂટી ગયો હતો તેને હાઈવે વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે રિપેર કરવામાં આવ્યો છે અને પાણી ઓસરતા જ આજે કચ્છ મોરબી હાઈવે ખુલ્લો કરાયો છે, જેથી ફરી રાબેતા મુજબ વાહન વ્યવહાર શરૂ થયો છે અને વાહન ચાલકોને રાહત મળી છે. આ તરફ ભારે વરસાદ અને મચ્છુના પાણીએ ગ્રામ્ય વિસ્તારને પણ બાનમાં લીધા છે. મચ્છુના પાણી માળિયા તાલુકાના અનેક ગામડાઓમાં ફરી વળ્યા છે, જેના કારણે ખેતીને ભારે નુકસાન થયું છે. ખેતરો જાણે તળાવ બની ગયા છે અને પાક તેમાં ડૂબી ગયો છે. તેવામાં આ મહેર માળિયાના ખેડૂતો માટે કહેર બની ગઈ છે. કેટલા પ્રમાણમાં ખેતીને નુકસાન પહોંચ્યું છે તે પણ અમે ખેડૂતો પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો.
અત્યારે તમે જોઈ શકો છો કે ખેતરો નહીં પણ એ સરોવર બની ગયા છે. ખેતરોમાં આખા ટાપુ બની ગયા છે અને એટલું બધું પાણી અને એકાર એટલા દરવાજા ખોલે કે ખેતર પાક તો નિષ્ફળ ગયા છે પણ જમીન પણ ધોવાઈ ગઈ છે અને ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. ઘરવખરી નુકસાન અને ખેડૂતોની કમર તૂટી ગઈ છે. ખેડૂતોને એટલું બધું નુકસાન છે ને જે કે ખેડૂતો કોઈ ઊભા ન થઈ શકે. અને અમારે સરકારને એ જ કહી છે કે તમે પહેલાં જુઓ અને જે દર વખતે કરાવો છો એ રીતે ડ્રોન કે ગમે એ રીતે સર્વે કરાવી અને ખેડૂતોને જેમ બને એમ જલ્દી સહાય આપો તો જ ખેડૂત આ જગતનો તાત ઊભો રહેશે.
વરસાદી તારાજીના ડામ સામે સરકારે પણ મલહમ લગાવવાની તૈયારી કરી લીધી છે. 2 દિવસમાં જ નુકસાનીના સર્વેની મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા જાહેરાત કરાઈ છે.
હવે પછી 2 દિવસમાં અમે ખેડૂતોનું પણ ખૂબ મોટું નુકસાન થયું છે. દરેક ખેતરની અંદર ફૂટ ફૂટ દોઢ દોઢ ફૂટ જ્યાં નજર નાખો ત્યાં પાણી ભરાયેલું, એટલે ખેડૂતોના સંપૂર્ણ પાક પર પણ એની ખૂબ મોટી નુકસાની છે. તો એનો સર્વે આજ સાંજથી અમે સંકલન કરી એનો સર્વે કઈ રીતે કરવાનો અને ક્યારથી કરવાનો, લગભગ પરમ દાડાથી આ તમામ પ્રકારના સર્વે શરૂ કરીશું.
મોરબી અને જામનગર જિલ્લામાં નુકસાની અપાર છે અને આ નુકસાની કુદરતી આફતના કારણે થઈ છે. તેવામાં આ આફતમાંથી લોકોને સરકારે કેવી રીતે ઉગારે છે તે જોવું રહ્યું. મોરબીથી સંવાદદાતા હર્નિશ જોશી અને જામનગરથી હિરેન પરમાર, VTV news.